સુઈગામ તાલુકા ખડોલ નર્મદા વિસ્તારના નર્મદાપુરા વિસ્તારના પરિવારોની વેદના કોણ સાંભળશે? પાણી પુરવઠાના અધિકારીઓ પ્રાંત કલેક્ટર સાહેબના સૂચનનું પણ પાલન ન કરતા હોય તો આમ જનતા સાથે કેવો વ્યવહાર કરતા હશે? બે દિવસ પહેલા પ્રાંત સાહેબના આવેદનપત્ર આપ્યું હતું અને ગ્રામજનોની અને મીડિયાની હાજરીમાં સાહેબે પાણી પુરવઠાના અધિકારીને સૂચન કર્યું હતું, બે દિવસમાં ત્યાં જઈ તેનું સોલ્યુશન કરી આપો. પીવાનું પાણી છેલ્લા વીસ દિવસથી બંધ, વેચાતું પાણી ટેન્કરો દ્વારા લાવવામાં આવે છે. પરા વિસ્તારમાં વસવાટ કરતા ત્રીસ જેટલા પરિવારો તેમના સાથે બસો પશુધન નિભાવવામાં ભારે કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. રિપોર્ટર લલિત લતીફ ખાન મલેક, સુઈગામ.
પટેલ, ખડોલથી આ ટાઈમે અમે ઉનાળાના ભટભટ તડકે બળતા લઈને આવ્યા હતા. અમે ખૂબ અરજ કરી છે તો બે દાડામાં પાણીનો પ્રશ્ન અમારે સોલ્વ થાય, નકર ભેંસું તો બધી વહુચી જ પડી.
અમે અત્યારે હાલ ખડોલ ગામનો જે અમારો નર્મદાનગર પ્લોટ વિસ્તાર કહેવાય.
અને શેઠ થાળે ટંકર લઈને જાઓ, અહીંયા પૈસા દઈને પાણી પાંચસો પાંચસો રૂપિયા થાય, ત્યાં મજૂરી કરવી, આ ચોથી શું કરવું? તો આ અમે રજૂઆત અમારી આપણે તાત્કાલિક આ પાણીનો પ્રશ્ન સોલ્વ કરીને મને પાણી આવે, નકર પાણી વગર ઢોર મરી જાય એમ છે. અને અમે પણ અડધા તરસી મળે, નાવાનું અઠવાડિયું અઠવાડિયું શું છે? તો અત્યાર સુધી આમ તો તરફડા છો. તો આ પાણીની અમારી રજૂઆત સાંભળી અમે રજૂઆત કરવા બધા લોકો લઈને આવ્યો છું.
અમે અત્યારે હાલ ખડોલ ગામનો જે અમારો નર્મદાનગર પ્લોટ વિસ્તાર કહેવાય, અમે અત્યારે ત્યાંની રજૂઆત માટે આવ્યા છે, જ્યાં અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના અને ખડોલ પ્રાથમિક શાળાનો તે વિસ્તાર આવેલો છે. જે વિસ્તારમાં વીસ દિવસ અગાઉ પાણી પુરવઠાના અધિકારી, જેમનું નામ સાંભળ્યું છે કોઈ પ્રતિકભાઈ સાહેબ તરીકે, એમના ઓર્ડરથી એજન્સી મારફતે ડાયરેક્ટ કનેક્શનો કાપી ગયા છે. અમારા એ વિસ્તારનો અત્યારે વીસ દિવસથી આ ઉનાળામાં ભરપૂર તકલીફ છે આ લોકોને, પશુપાલકોને ના છૂટકે આ બધાને અમારે અહીંયા આવવું જોઈએ છે ને હાલ અમે આવ્યા છીએ અને અમારે ગમે તે કરીને અમને આ વિસ્તારને પાણી આલો, કારણ કે પાણી વગર નહીં કોઈ ચાલે એમ જ નથી. અને અત્યારે પશુપાલનો આ લોકો ખડોલ પ્રાથમિક શાળા ઘણો એવો વિસ્તાર આવેલો છે, એટલે અમારી નમ્ર વિનંતી છે સાહેબને, પ્રાંત સાહેબને રજૂઆત કરી, પ્રાંત સાહેબે કીધું છે બે દિવસમાં આનો નિકાલ આવી જશે, લગભગ કાલનું વાત એમણે કરી છે.
અમે અત્યારે હાલ ખડોલ ગામનો જે અમારો નર્મદાનગર પ્લોટ વિસ્તાર કહેવાય.
તો મીડિયા મારફતે હું પાણી પુરવઠા વિભાગને કહેવા માગું છું કે અમારા આ વિસ્તારને ખરેખર આવું બધું ચાલે તો તમે કનેક્શન કાપી દો તો આ ગામને શું એમ, તો તમારે અમને થોડું અઠવાડિયું તો કેવું હતું જેથી કરી અમે કોઈક એવી વ્યવસ્થા કરો અને ડાયરેક્ટ મને કાપીને જતા રહો એ ગામનું એ ના બને. તો મહેરબાની કરી અમારા આ ખડોલના આ નર્મદાનગર વિસ્તારને જે પડતી મુશ્કેલી પાણીની પીવાની અત્યારે એ અમને તાત્કાલિક ધોરણે પાણી પુરવઠા વિભાગને અમને આ કરી આપો એવી અમારી નમ્ર નમ્ર અરજ છે.
અમે અત્યારે હાલ ખડોલ ગામનો જે અમારો નર્મદાનગર પ્લોટ વિસ્તાર કહેવાય.
એમાં ભાઈ મારું નામ છે ખડોલથી અમે આવ્યા હતા સાહેબ. વીસ દાડાની કનેક્શન કાપ્યું છે, પાણીની બહુ ત્રાસ છે, એટલે પાણી પુરવઠા ગમે તે રીતે કે અમને પાણી આલવા વિનંતી અમારી એટલી છે. હતીની લાઈન અમને બે કલાક પાણી આલે, નીની લાઈન જોડી આલે, એ અમારી રજૂઆત છે. અને ત્યાં બગાડ ભાડે તાર ફોટો પાડીને બંધ કરે.
સરસ.